પુષ્ટી માર્ગીય વૈષ્ણવ સંપ્રદાયના સ્થાપક મહાસમર્થ જગદગુરુ શ્રીમદ શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજીએ સર્વે વૈષ્ણવોના રક્ષણાર્થે શ્રી સુદર્શન કવચ નામના મહામંત્રની રચના કરી, જેનો ગુજરાતી ભાવાનુવાદ અનુવાદ ભક્તો માટે રજૂ કરીએ છીએ. જેમ ઉત્તરાના ગર્ભનો અશ્વત્થામાએ છોડેલા બ્રહ્માસ્ત્રથી બચાવ કરાયો હતો, તેવી જ રીતે શ્રી સુદર્શન કવચને ગોળ ગોળ ચક્રાકાર લખીને ગળામાં ધારણ કરવાથી કે પાસે રાખવાથી જીવનની નડતર રૂપ આધિ, વ્યાધિ, ઉપાધિ સર્વેનો નાશ થઈ જાય છે. શ્રી સુદર્શન કવચનો નિયમિત પાઠ વાંચનાર, બોલનાર, સાંભળનાર કે લખનાર ભક્તોના સર્વે પ્રકારના દુઃખ, ભય, શોક કે કષ્ટોનો નાશ થઈ જાય છે. ગોલોક નિવાસી પરમ દયાળુ, પરમ કૃપાળુ પરમાત્મા પોતાના ગળામાં વનમાળાઓ ધારણ કરે છે, પીળા પીતાંબર ધારણ કરે છે, હાથમાં ગદા અને સુદર્શન ચક્ર ધારણ કરી સર્વે ભક્તોનું રક્ષણ કરે છે. કામદેવ જેવા સુંદર મનમોહક વ્યક્તિત્વ ધરાવતા પરમાત્મા ગોપ ગોપીઓ ભક્તજનોના પ્રાણ આધાર શ્રી બાલ મુકુંદ સર્વે જીવ માત્રની રક્ષા કાજે ટચલી આંગળીએ 7 દિવસ સુધી શ્રી ગિરિરાજજી ધારણ કરે છે, ઇન્દ્રના ગર્વનું ખંડન કરે છે. સમગ્ર ઇન્દ્રિયોના સ્વામીજી જીવ માત્ર માટે પ્રેમ ભાવ રાખી ભક્તિથી પ્રસન્ન રહેનારા છે. પરમ દયાળુ પરમાત્મા જીવ માત્રને ગમે તેવા દાવાનળમાંથી રક્ષણ આપે છે, બચાવી લે છે. વ્રજ મંડળને પ્રકાશ આપનાર ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા શ્રી યમુના મહારાણીજીના હૃદયમાં બિરાજે, ભક્તોના આત્મા સ્વરૂપે રહે, સૌને આનંદ આપનારા, દુઃખ હરનારા છે. હે બંસીધર, હે મુરલીધર, અજની કુંજોમાં વાંસળી વેણુના નાદથી જીવ માત્રને ઘેલું લગાડનારા મુરલીધર પરમાત્મા, મને દર્શન આપો.
કામથી કામિનીઓને વિહવળ કરનાર, કામ કળામાં નિપુણ, કામદેવ સમા મથુરાના નાથ, આપ મકર ધ્વજ માધવ છો. બ્રહ્માંડની જીવ માત્રની ઉત્પત્તિ, પાલન પોષણ કરનારા વૈકુંઠના વાસી શ્રી હરિ ભગવાન વિષ્ણુ, માતા શ્રી મહાલક્ષ્મીજીના હૃદયમાં બિરાજમાન પ્રભુ, આપ મારા પર પ્રસન્ન થઈ મને ભક્તિ, મુક્તિ અને સદગતિ આપો, વૈકુંઠમાં વાસ આપો. મુરલીને પોતાના અધર પર ધરનારા શ્રી મુરલીધર શ્રી gopinathજી મહારાજ, મારા આપને કોટી કોટી પ્રણામ, કોટી કોટી વંદન. ભગવાન શ્રી વિષ્ણુના અવતાર, સંસારના સર્વે પ્રકારના દુઃખ દારિદ્ર્ય દૂર કરનારા, દુષ્ટ રાક્ષસોનો નાશ કરનારા શ્રી નૃસિંહ પરમાત્મા, મને સાચી દિશા, સાચી ગતિ, સાચી મતિ અને સારા વિચાર આપો. હે પૂર્ણ બ્રહ્મ પરમાત્મા, આપ નિત્ય સત ચિત્ત આનંદમય છો. યુગો યુગોથી ચાલી આવતા કરોડો સૂર્યો જેટલા પ્રકાશમાન, કરોડો લીલા કરનારા છો. સર્વે હરિભક્તોના પ્રિય કમળ જેવા નેત્રોવાળા પરમાત્મા, આપ ભક્તોની મનવાંછિત ઈચ્છા પૂર્તિ કરવા વાળા છો. જીવ માત્રમાં બિરાજમાન પરમાત્માનું મારા મુખેથી હું સતત નામ સ્મરણ કરું છું, મારા કાનથી સતત નામ શ્રવણ કરું છું. મારા હૃદયના ધબકારે ધબકારે પરમાત્માની હાજરી અને મારા જીવનમાં કરાતી ક્ષણે ક્ષણની મદદ માટે હું આપનો આભાર માનું છું. વૈકુંઠના વાસી, ક્ષીર સમુદ્રમાં બિરાજમાન શેષનાગની શૈયા ઉપર ભગવાન દયાના સાગર શ્રી વિષ્ણુ, આ સમગ્ર બ્રહ્માંડ જેમાંથી ઉત્પન્ન થયું છે, જીવ માત્ર કાળ, મૃત્યુ, ભૂત, પ્રેત બનેલા છે. હું એમને રજે રજમાં, કણે કણમાં નિરખું છું, અનુભવું છું. મહાપ્રતાપી, મહાવિભૂતિ, મહામાનવ, વજ્ર દેહ, વજ્ર નખ, વજ્ર મુખ, વજ્ર આંખવાળા શ્રી કૃષ્ણ પરમાત્માને હું કોટી કોટી વંદન કરું છું.
હે દયાના દરિયા પરમ કૃપાળુ પરમાત્મા, પ્રલય કાળમાં અગ્નિનું રૂપ લઈ ભયંકર બનીને રૌદ્ર રૂપ ધારણ કરવા વાળાને હું નમસ્કાર કરું છું. ભદ્ર અવતાર ધારણ કરી સૌમ્ય બનનાર પ્રભુને હું વંદન કરું છું. જગતના જીવો, ઋષિઓ, મુનિઓ, તપસ્વીઓ, જોગીઓ સર્વે આપની ભક્તિ કરે છે. ભગવાન શિવનું ત્રિશૂળ, બ્રહ્મદંડ, કાળદંડ, નાગપાશ વગેરે અઘોરાસ્ત્રનું આપ જ નિવારણ કરો છો. પાશુપાત્ર, ગરુડાસ્ત્ર જેવી શક્તિઓને આપ પરાસ્ત કરો છો. પરવિદ્યા એટલે કે મારણ, મોહન, ઉચ્ચાટન આદિના ભય દૂર કરવાવાળા આપ છો. ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદને સિદ્ધ કરવાવાળા, નિરાહાર, વાયુ સમાન વેગવાળા અને ભક્તોના રક્ષણ અર્થે જીવ માત્રના રક્ષણ માટે ટચલી આંગળીએ શ્રી ગિરિરાજજીને ધારણ કરેલ, જેથી અમે ભક્તો શ્રી ગિરિરાજ ધરણની જય કહીએ છીએ. હે પૂર્ણ પુરુષોત્તમ પરમ કૃપાળુ પરમાત્મા, મારા સર્વે શત્રુઓનું છેદન કરનારા છો. મારા સર્વે શત્રુઓનો નાશ કરી સજીવન પર્વત લઈ મને નિર્ભય કરનારા છો. સ્થળ, જળ, અગ્નિનું શમન કરનારા આપ ડાકિણી શાકિણીઓના વિધ્વંસ કરી આપની મહાપ્રતાપી લીલાઓનું દર્શન કરાવો છો. હે નિષ્કલંક નંદકુમાર, આપ ભક્તોને નિષ્કલંક કરનારા છો, ભક્તોના સ્નેહી છો, ભક્તોના વિરોધીઓને મૂઢ બનાવનારા છો, પાપ ગ્રહો પાપ કર્મનું છેદન કરનારા છો, ભક્તોના કંટક રૂપી શત્રુઓનું તાડન કરનારા છો. મારા સર્વે શત્રુઓનો નાશ કરી સર્વે પ્રકારે મારી રક્ષા કરો. હે મહામાનવ, ગ્રહ મંડળ, ભૂત મંડળ, પ્રેત મંડળ, જીવોને ત્રાસ આપનાર પિશાચ મંડળનું ઉચ્ચાટન કરો, ઉચ્ચાટન કરો.
આંતરિક જ્વર, ભવજ્વર, માહેશ્વર જ્વર, વૈષ્ણવ જ્વર, બ્રહ્મજ્વર, વિષમ જ્વર, શીત જ્વર, વાત જ્વર, કફ જ્વર, એકાંતરિયો, તરિયો, ચોથિયો, પાક્ષિક, માસિક, છ માસિક અને વાર્ષિક એવા જ્વર, તાવથી અને અન્ય રોગોથી મારી રક્ષા કરો, રક્ષા કરો. હે મહાપરાક્રમી, મહાબળવાન, ભોળા ભક્તોના ભગવાન, આપ મોટામાં મોટી વિપત્તિ, આપત્તિ અને દુઃખોનું નિવારણ કરવા વાળા છો. આપ ભક્તોની મનવાંછિત, મન ઈચ્છિત પરિકલ્પનાઓને પૂર્ણ કરનારા છો. આપ દેવલોકના કલ્પવૃક્ષ સમાન છો. ભક્તોના દુશ્મનોના ખોટા મનોરથને રોકનારા છો. હે ગોપાલ, હે ગોવિંદ, હે ગોપીજન vallabh, અમો આપના ભક્તો આપને કોટી કોટી વંદન કરીએ છીએ, પ્રણામ કરીએ છીએ. પ્રભુ, મારા વિરોધી, દુશ્મન, પિશાચ, રાક્ષસ, ડાકીણી, શાકિણીઓથી મારું રક્ષણ કરો. હે પરમ કૃપાળુ, પરમ દયાળુ દ્વારિકાધીશ, અમારા પરિવારમાં નાટક, ચેટક, ખરાબ સ્વપ્નો કે અકાળ મૃત્યુ અને શોકની પ્રાપ્તિ ન થાય એમ જ કરો. હે ભક્તોના તારણહાર ભગવાન, આપ મારા સર્વે વિઘ્નોનો નાશ કરો. દાવાનળ, ચોરી, ભય, યુદ્ધ અને રાજ સંકટથી રક્ષણ કરો. સર્પ, વાઘ, ભયંકર અન્ય વન્ય પ્રાણીઓ, પક્ષીઓ તેમજ સર્વે શત્રુઓ, ગ્રહ પીડાઓ અને સંસારની સર્વે ઉપાધિઓનો નાશ કરો. ગમે તેવા સંગ્રામમાં, રાજ દરબારમાં હંમેશા વિજય અપાવવા વાળા પરમ કૃપાળુ પરમાત્મા, આપ ભક્તોના રક્ષણ અર્થે હાથમાં ગદા અને સુદર્શન ચક્ર ધારણ કરો છો. આ સુદર્શન કવચના નિયમિત શ્રદ્ધાપૂર્વક પાઠ કરનારા સર્વે વૈષ્ણવોને સર્વે રીતે જય વિજય થાય છે, સર્વે રીતે મંગળ વર્તાય છે, સર્વે રોગોના નાશ થાય છે. દાનવ, દૈત્ય, કામણ, કુંપણ, મંત્ર, જંત્રનો ભય રહેતો નથી.
હળાહળ ઝેરથી ભરેલા અનંત વાસુકી, તક્ષક, કર્કોટક કે કાલી નાગ જેવા નાગ, સ્થળ રોગ, જળ રોગ, નાગપાશ વગેરેથી શ્રી સુદર્શન કવચ રક્ષણ આપે છે. સનાતન ધર્મના 33 કોટી દેવી દેવતાઓમાં એકમાત્ર પૂર્ણ પુરુષોત્તમ પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં હું કોટી કોટી વંદન કરું છું. ઇતિ શ્રી સુદર્શન કવચમ સંપૂર્ણમ. શ્રી ગિરિરાજ ધરણની જય. શ્રી યમુના મહારાણી માતાની જય. શ્રી વલ્લભાધીશની જય. શ્રી ગુંસાઈજી પરમ દયાલની જય. સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.